ભારત સરકાર દ્વારા મેનમેડ ફાઇબર ટેક્સટાઇલ્સના મુખ્ય મૂળ રો મટીરિયલ પરથી ગુણવત્તા નિયંત્રણ ઓર્ડર નાબૂદ કરવાના નિર્ણયથી સુરત સહિત દેશભરના ટેક્સટાઇલ્સ ઉદ્યોગોને મોટી રાહત મળી છે. આ ફેરફારથી ઉદ્યોગકારોને હવે વિશ્વભરમાંથી આ મૂળ રો મટીરિયલ સરળતાથી આયાત કરવાની સગવડ મળશે, જેથી નિકાસ વધારવામાં મદદ મળશે. ભારત સરકારે મેનમેડ ફાઇબર MMF ટેક્સટાઇલ્સના કી રો મટિરિયલ્સ પરથી ગુણવત્તા નિયંત્રણ ઓર્ડર QCO નાબૂદ કર્યા બાદ સુરત સહિત દેશભરના ટેક્સટાઇલ ઉદ્યોગોને મોટી રાહત મળી છે. આ નિર્ણયથી ઉદ્યોગકારોને હવે વિશ્વભરમાંથી આ આયાત કરવાની સગવડ મળશે અને નિકાસ વધારવામાં મદદ મળશે. દક્ષિણ ગુજરાત Chamber of Commerce and Industry દ્વારા આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું કે કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય દ્વારા જુલાઈ બે હજાર ત્રેવીસથી પીટીએ અને એમઈજી જેવા એમએમએફના મૂળ દ્રવ્યો પર અને ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી પોલિએસ્ટર યાર્ન એફડીવાય, પીઓવાય, આઈડીવાય અને પીએસએફ પર QCO લાગુ કરવામાં આવ્યા હતા. આ ઓર્ડર મુજબ બીઆઈએસ સર્ટિફિકેટ ધરાવતા જ ઉત્પાદકો જ ભારતમાં આ માલ વેચી શકતા હતા, જેથી આ મૂળ દ્રવ્યોની આયાત વ્યવહારિક રીતે બંધ થઈ ગઈ હતી. આના પરિણામે દેશમાં અનેક પ્રકારના સ્પેશિયાલિટી યાર્ન અને લાઇફસ્ટાઇલ ફેબ્રિકની ભારે અછત ઊભી થઈ હતી. આ સમસ્યા નિરાકરણ માટે એસજી સીસીઆઈ, એફઆઈએસવી, ફોગવા, સિટી નવી દિલ્હી, સીઆઈઆઈ સહિત દેશના વિવિધ ટેક્સટાઇલ સંગઠનોએ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆતો કરી હતી. તેમણે કેમિકલ, ટેક્સટાઇલ, એમએસએમઈ મંત્રાલય અને નીતિ આયોગ સમક્ષ અનેક બેઠકો આયોજિત કરી હતી. ભારત સરકારે MMF ટેક્સટાઇલ્સના મુખ્ય એમઈજી, પીટીએ, પીઓવાય, એફડીવાય, આઈડીવાય અને પીએસએફ પરના તમામ QCO નાબૂદ કરી દીધા. આ નિર્ણયથી ટેક્સટાઇલ ઉત્પાદન ખર્ચમાં ઘટાડો અને નિકાસ ઉન્મુખ ફેબ્રિકના ઉત્પાદનમાં વધારો થવાની સંભાવના છે. હવે ઉદ્યોગકારો વિશ્વભરમાંથી આયાત કરીને સુરત અને ભારતમાં જ તૈયાર માલ કરી શકશે અને દેશના કુલ MMF ટેક્સટાઇલ ઉત્પાદનમાં સુરતનો સાહીઠ ટકા હિસ્સો હોવાથી આ શહેરના ઉદ્યોગકારોને આ નિર્ણયથી સૌથી વધુ ફાયદો થવાની અપેક્ષા છે. એસજી સીસીઆઈ અને અન્ય સંગઠનોના હોદ્દેદારોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.